આજના આ પવિત્ર વિડીયોમાં આપણે વાત કરીશું નવા ઘરે રહેવા જતા પહેલાં કળશ સ્થાપના અને ગૃહ પ્રવેશ કેવી રીતે કરવું જોઈએ, એટલે કે આપણું નવું ઘર કેવી રીતે ઈશ્વર અને માતાજીના આશીર્વાદથી ભરાય અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ મેળવી શકાય. મિત્રો, નવું ઘર માત્ર ઈંટ અને પથ્થરનું નથી, ઘર અથવા માળખું નથી. તે આપણા જીવનનો અધ્યાય છે, જો સુખ, શાંતિ અને સમૃદ્ધિના બીજ વાવવામાં આવે છે. પણ શું તમે જાણો છો કે જો આ ઘરમાં પ્રવેશ પહેલાં puja vidhi યોગ્ય રીતે ના કરી શકીએ તો ક્યારેક નકારાત્મક ઉર્જા આપણા સુખ પર અસર કરે છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી પોતાની આધ્યાત્મિક ચેનલ દિવ્યલોક દર્શન પર. તો ચાલો આજે શીખીએ કઈ રીતે કરવી કળશ સ્થાપના અને ગૃહ પ્રવેશ વિધિ સાચી રીતથી, જેથી તમારું ઘર નવું બને, શુભ, પવિત્ર અને મંદિર જેવું સ્થાન બની જાય. મિત્રો, હિન્દુ ધર્મમાં કળશને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. કળશ એ માત્ર એક વાસણ નથી, તે જીવન શક્તિનું પ્રતીક છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનો વાસ છે. જ્યારે આપણે નવા ઘરમાં કળશ સ્થાપના કરીએ છીએ ત્યારે એ ઘરમાં દેવીઓની સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. કળશ એ પવિત્ર જળથી ભરાય છે અને જેમાં મૂકવામાં આવે છે સોપારી, નાળિયેર, ઓબાના પાન અને સિક્કા, એ બધું સમૃદ્ધિ, સદભાગ્ય અને શુદ્ધતાનું પ્રતીક છે. તમે વિચાર કરો કે જે રીતે કોઈ પણ મંદિરમાં મુખ્ય દ્વાર પર કળશ રાખવામાં આવે છે, ત્યાંથી જ આપણે શક્તિ અનુભવીએ છીએ. એવી જ રીતે નવા ઘરમાં કળશ સ્થાપના એ ઈશ્વરને આમંત્રિત આમંત્રિત કરવાનો પહેલો માર્ગ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે યત્ર ગૃહપ્રવેશો વિધિવત તત્ર શાંતિ નિત્યમ વસતિ, એટલે કે જો ગૃહ પ્રવેશ વિધિ યોગ્ય રીતે થાય છે ત્યાં હંમેશા સુખ શાંતિ આવે છે. ગૃહ પ્રવેશ કરતા પહેલાં ખાસ ધ્યાન રાખવાનું કે ઘરના મુખ્ય દ્વાર પર તોરણ બાંધવું, ઓબાના પાનનું તોરણ બાંધવું જોઈએ. ઘરની અંદર ગાયનું છાણ, ગંગાજળ અને હળદર, કુમકુમ મિક્સ કરી આખા ઘરમાં એ પાણીનો છંટકાવ કરી પવિત્ર કરવું જોઈએ. નવા ઘરમાં ગણપતિ પૂજન કરવું, કારણ કે વિઘ્નહર્તા ભગવાન ગણેશના આશીર્વાદ વિના કોઈ કાર્ય પૂર્ણ નથી, એટલે પહેલાં ગણેશની પૂજા કરવી. અને હા, સૌથી મહત્ત્વની વાત, ગૃહ પ્રવેશ માટે શુભ મુહૂર્ત ખૂબ જરૂરી છે. જો શક્ય હોય તો પંડિતજી પાસેથી રાશિ મુજબ શુભ તિથિ ચોઘડિયું જાણી લેવું. સામાન્ય રીતે ચૈત્ર, વૈશાખ, કાર્તિક અને માઘ માસ શરૂ ગૃહ પ્રવેશ માટે ઉત્તમ ગણાય છે. ચાલો હવે જાણીએ કે વિધિ કેવી રીતે કરવી.
કળશ સ્થાપના. ઘરની પૂર્વ દિશામાં કળશ સ્થાપિત કરો. તેમાં ગંગાજળ ભરો, ઓબાના પાન મૂકો અને ઉપર શ્રીફળ મૂકો. કળશ પાસે દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો. પછી ગણપતિ પૂજન કરો. ઘરના પ્રથમ આશીર્વાદ વિઘ્નહર્તા ભગવાન ગણેશને ભગવાનને અર્પણ કરો. ઓમ ગમ ગણપતય નમઃ નો જાપ કરો અને ધૂપ અને દીવો કરો. પછી હવન વિધિ. અગ્નિદેવને સાક્ષી બનાવીને હવન કરો. ગાયના ઘીથી હવન કરવું શુભ ગણાય છે. ઓમ સ્વસ્તિ નો ઇન્દ્રો વૃદ્ધશ્રવા જેવા મંત્રો સાથે શાંતિનો પાઠ કરો. હવન બાદ ઘરની રસોઈમાં પ્રથમ પ્રસાદ બનાવો. સામાન્ય રીતે શીરો અથવા ખીર બનાવવામાં આવે છે. એ અન્ન ભગવાનને અર્પણ કરી પછી કુટુંબ સાથે ભોજન કરવું જોઈએ. ઘરની ગૃહલક્ષ્મી એટલે કે કુંવારી છોકરીના હાથમાં કળશ રાખો અને એ કળશમાંથી જળ ટપકતા ઘરમાં પગ પ્રથમ પગ મૂકે એ સાથે આખા પરિવારના સારા દિવસોની શરૂઆત થાય છે. વિચાર કરો મિત્રો, જ્યારે ઘરમાં પહેલો પગ માતાજી ઈશ્વરના આશીર્વાદ સાથે પડે છે ત્યારે દરેક દિવાલ, દરેક ખૂણામાંથી શાંતિ અને આનંદના તરંગો ફેલાય છે. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ કે નવા ઘરમાં રહેવા જતા પહેલાં કળશ સ્થાપના અને ગૃહ પ્રવેશ કેવી રીતે કરવો અને શા માટે કરવો. આ વિધિ માત્ર એક પરંપરા નથી, એ તો આપણા અને ઈશ્વર વચ્ચેનો પવિત્ર સંવાદ છે. જ્યારે આપણે આ વિધિ શ્રદ્ધાથી કરીએ છીએ ત્યારે ઘર માત્ર એક સ્થાન નથી રહેતું, એ બની જાય છે મંદિર. ચાલો આજથી આપણે દરેક શુભ કાર્ય પહેલાં માતાજી અને ઈશ્વરનું સ્મરણ કરીએ અને આપણા જીવનને ભક્તિથી ભરપૂર બનાવીએ. જો તમને આ માહિતી ગમી હોય તો આ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ધન્યવાદ. જેથી તમને આવા જ વધુ આધ્યાત્મિક જ્ઞાન અને ધાર્મિક વીડિયો જોવા મળે. માતાજી અને ભગવાન આપના ઘરમાં સદાય સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.